એક સુંદરવન નામનું જંગલ હતું. જંગલમાં તો કેટલા બધા પ્રાણીઓ રહેતા હતા અને એ જંગલમાં બે બેસ્ટ ફ્રેન્ડ રહેતા હતા, એક શિયાળ અને ઊંટ. તો હા, શિયાળ અને ઊંટ તો એકબીજાના બેસ્ટ ફ્રેન્ડ્સ હતા. જ્યાં શિયાળભાઈ જાય ત્યાં ઊંટભાઈ જાય અને જ્યાં ઊંટભાઈ જાય ત્યાં શિયાળભાઈ જાય. બંને હંમેશા જોડે ને જોડે રહેતા હતા. પછી એક દિવસ શિયાળે ઊંટભાઈને કીધું કે ઊંટભાઈ, ઊંટભાઈ, મને તો એકદમ મીઠી મીઠી શેરડી ખાવાનું મન થાય છે. એટલે ઊંટભાઈએ કીધું કે આપણા જંગલની આજુબાજુ તો ક્યાંય શેરડી નથી, પણ હા, પેલા નદીની પાળ એક ગામ છે અને ત્યાં શેરડીના ખેતર છે. તો શિયાળે કીધું કે ઊંટભાઈ, ચાલો ને આપણે જઈએ, મને તો શેરડી ખાવાનું બહુ જ મન થયું છે. તો ઊંટભાઈએ કીધું, ચાલો શિયાળ. તો શિયાળ અને ઊંટભાઈ તો ગયા અને રસ્તામાં તો આવી નદી. એટલે શિયાળે કીધું, મને તો તરતા નથી આવડતું, આપણે કેવી રીતે જઈશું? એટલે ઊંટે કીધું, ચિંતા ના કર શિયાળ, હું છું ને તારો ફ્રેન્ડ. તું એક કામ કર, તું મારા પીઠ ઉપર બેસી જા અને હું તને નદીમાંથી પાર કરાવી દઈશ. એટલે શિયાળ તો ઊંટની પીઠ ઉપર બેસી ગયો અને ઊંટ તો ધીમે ધીમે નદી પાર કરીને શિયાળને નદીના પેલા પાર લઈ ગયો. અને નદીના પેલા પાર જઈને એમને તો શું જોયું? કેટલું સરસ ખેતર હતું અને ખેતરમાં તો શેરડી હતી. ત્યાં તો ઊંટની નજર ખેતરના માલિક પર ગઈ અને ખેતરનો માલિક તો ત્યાં ખાટલો નાખીને ખેતરની સાઈડમાં સૂતો હતો. એટલે ઊંટે શિયાળને કીધું કે આપણે જઈએ તો છીએ શેરડી ખાવા માટે, પણ ત્યાં જઈને બિલકુલ અવાજ કરતો નહીં, બાકી જો માલિક ઉઠી જશે તો આપણને બંનેને બહુ મારશે. તો શિયાળે કીધું, ઊંટભાઈ, ઊંટભાઈ, હું અવાજ નહીં કરું, પણ મને લઈ જાવ આ શેરડી ખાવા. એટલે ઊંટ અને શિયાળ તો બંને ખેતરની અંદર ઘૂસ્યા અને ત્યાં તો મીઠી મીઠી મસ્ત પેટ ભરીને શેરડી ખાવા લાગ્યા. અને શેરડી ખાઈ અને શિયાળ બોલ્યું, ઊંટભાઈ, ઊંટભાઈ, મને તો ગીત ગાવાનું મન થાય છે. એટલે ઊંટે કીધું કે ના ના, તું ગીત ના ગાતો, જો ખેતરનો માલિક જાગી જશે તો આપણને બહુ મારશે. તો શિયાળે કીધું કે પણ મને તો મીઠું મીઠું ખાઈ લઉં ને પેટ ભરીને, એટલે ગીત ગાવા માટે જોઈએ, એટલે હું તો ગાઉં છું. અને પછી શિયાળ તો જોર જોરથી ગીતો ગાવા લાગ્યો અને આ સાંભળીને ખેતરનો માલિક તો દંડો લઈને આવ્યો અને ખેતરના માલિકને આવતા જોઈને શિયાળ તો ઝાડીઓની વચ્ચેથી નીકળી ગયો અને ભાગી ગયો. અને ઊંટભાઈ તો આટલા મોટા, એ કેવી રીતે નીકળી શકે? એટલે એ તો ફસાઈ ગયા અને નીકળી શક્યા નહીં. ત્યાં તો ખેતરનો માલિક આવી ગયો અને આવીને દંડા વડે ઊંટભાઈને કેટલો બધો આમ માર માર્યો. ઊંટભાઈ તો માંડ માંડ પોતાનો જીવ બચાવી અને નીકળ્યા. તો શિયાળ તો નદીના કિનારે જઈને બેઠો હતો અને ઊંટભાઈની રાહ જોતો હતો, કેમ કે શિયાળને તો તરતા આવડતું નતું. એટલે ઊંટભાઈ જેવું ત્યાં આવ્યો એટલે શિયાળે કીધું, સોરી ઊંટભાઈ, મને માફ કરો. પણ ઊંટભાઈ તો કંઈ જ બોલ્યા નહીં. અને પછી શિયાળ તો ઊંટના પીઠ ઉપર બેસી ગયો અને ઊંટ એને લઈને નદીમાં ગયો. નદીમાં અડધે જઈને ઊંટભાઈ બોલ્યા કે મને તો હવે નાહવાનું મન થાય છે. એટલે શિયાળ બોલ્યો કે ના ના ઊંટભાઈ, તમે નાતા નહીં, તમે નાશો તો હું નદીમાં પડી જઈશ. પણ પછી ઊંટભાઈએ કીધું, ના ના, મને તો મીઠું મીઠું ભરપેટ ખાઈ લઉં ને એટલે મને તો નાવાનું જ મન થાય. અને શિયાળ બોલ્યો, ના ના. એટલામાં તો ઊંટભાઈ ત્યાં નદીમાં સીધા અને ઉલટા ને થઈને નાવા લાગ્યા અને આના લીધે ઊંટભાઈ તો પાણીમાં પડી ગયું અને તણાઈને ડૂબવા લાગ્યું. શિયાળે પોતાની દોસ્તીમાં ઊંટભાઈને દગો આપ્યો એટલે ઊંટભાઈએ પણ એની જોડે એવું જ કર્યું. એટલે આપણે જો બીજા જોડે ખરાબ કરીએ તો આપણી જોડે પણ ખરાબ થાય. પછી ઊંટભાઈ તો ત્યાંથી નદીમાંથી બહાર નીકળીને પોતાના જંગલમાં જતા રહ્યા. તો આ વાર્તા પરથી આપણને શું શીખવા મળ્યું? ક્યારેય પણ આપણે કોઈ જોડે ખરાબ કરવું જોઈએ નહીં.